વિશેષ પ્રકારે તો આનંદની લાગણી એ વ્યક્ત કરું છું કે મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય છે દરેક શ્રોતાઓને અને દરેક દર્શકોને મારી હૃદયપૂર્વકની પ્રાર્થના છે કે આપણે આવતી પેઢીને ઉજ્જવળ જોયું હોય સુખી જોયું હોય સુરક્ષિત જોયું હોય તો આપણે સવે વૃક્ષોની રક્ષા કરવી પડશે જલનો સંગ્રહ કરવો પડશે પર્યાવરણના પ્રકૃતિની રક્ષા કરવી પડશે ગઈકાલે પણ મેં કથામાં કહ્યું હતું કે અહીંયા એટલી સુંદર હરિયાળી છે માતા નર્મદાની કૃપા છે ઓંગની કૃપા છે આની ધરતી બોર હરિયાળી છે હું તો સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ અમરેલી જિલ્લો સારકુલા ની બાજુમાં મોટેડા ગામ ત્યાંથી જંગલમાં રહું છું પણ સૌરાષ્ટ્ર અને કચ્છની ધરતી પર જલનો પાણીનો ઘણો અભાવ છે એટલો અભાવ આપણે અહીંયા યડેલી ધરતી પર નથી તો અહીંયા રોડ ને બંને કિનારે પણ કેટલા સુંદર સુંદર વૃક્ષો છે જયારે કાશ્મીર કાશ્મીરમાં ફરતા હોય એવી અનુભૂતિ થાય છે તો મને કોઈ કાલે કહેલું કે આ વૃક્ષો કાપવાના છે તો સરકાર શરીરને અને જાગૃત સજ્જનો મારે હૃદયપૂર્વક પ્રાર્થના છે એટલા તોતી વૃક્ષો ઉભા થતા ઘણો બધો સમય લાગી જશે એના કરતા અન્ય કોઈ રસ્તો થઈ શકે છે જો વ્યવસ્થા થતી હોય તો વૃક્ષોની રક્ષા કરવી જોઈએ વૃક્ષોને બચાવી લેવા જોઈએ

જલસંગ્રહ આ બધું આપણા પુરાણ કહેલું છે માનવ જાતની રક્ષા કઈ રીતે થઈ શકે માનવ જાતનું જતન કઈ રીતે થઈ શકે માનવ ધરતી પર સુરક્ષિત કઈ રીતે રહી શકે શિવ ભક્તિ નો મહિમા કહેતા કથા શિવ મહાપ્રણ ગ્રંથની કથા કહેતા હર વ્યક્તિઓને પ્રકૃતિ તરફ સમાજ સંગઠન તરફ અનેક એવી વાતો કરીને બસ લોક જાગૃતિ થાય કથા એટલે ભક્તિનો માર્ગ તો છે જ પણ કથા ખરેખર આધ્યાત્મિક મોટિવેશન છે આપણું જીવન કેવી રીતે નિર્માણ થાય કઈ રીતે જીવનમાં આપણે સફળ થઈ શકીએ આપણો વ્યવહારિક ધર્મ શું હોવો જોઈએ સામાજિક ધર્મ શું હોવો જોઈએ આધ્યાત્મિક આપણું જીવન કેવું હોવું જોઈએ એની વાતો શું મહાપણ કથાના માધ્યમ દ્વારા જન જન સુધી પહોંચાડવામાં આવે છે અને ખરેખર ફરીવારથી એક અદિત ધન્યવાદ આપું છું કથા આયોજક મિત્રોને ના કથા આયોજનમાં જેને જેને દાન આપ્યું સહકાર આપ્યું તનથી મનથી ધનથી તે સૌને નામી અ નામીને સભી સજ્જનોને મેં બહુ રદથી પ્રણામ કરું છું અને મીડિયા દ્વારા ખૂબ સાથ આપી રહ્યા અને સકારાત્મક આપ પણ હર કથામાં કહેતો રહું છું કે કોઈના દેહની રક્ષા માટે રક્તદાન કરવું જોઈએ અને દેશની રક્ષા માટે અવસર આવતા સંપૂર્ણપણે મતદાન કરવું જોઈએ દેશ સુરક્ષિત તો આપણો સનાતન ધર્મ સુરક્ષિત અને તો આપણી સંસ્કૃતિ સુરક્ષિત રહેશે એવી પ્રાર્થના સાથે આપશો સૌને મારા હૃદયપૂર્વકથી થી ઓમ શિવાય ઓમ નમ નારાયણ ભારત માતા કી જય ઓમ નમેશ્વર